કેમ છો મિત્રો? ફાઇનલી આજે આપણે જઈ રહ્યા છીએ મઢડા. ચૈત્રી નવરાત્રિનું આજે પાંચમું નોરતું છે અને જે લોકો સોનલધામ મઢડા દર્શન કરવા નથી પહોંચી શકતા તેના માટે આ વિડીયો બનાવવામાં આવે છે. તો આપ અને આપના મિત્રો જે સોનલમાના ભક્ત હોય તે આ વિડીયો જરૂર જોજો અને શેર કરજો. હવે આગળ જો તમે મંગલપુરથી સોનલધામ જવાના હોય તો ત્યાં રસ્તાનું કામ ચાલુ છે, એટલે ખાસ સાવચેતી રાખીને વાહન ચલાવવું. રસ્તો પૂરેપૂરો ખોદી નાખેલ છે, એટલે તમારું વાહન સાવચેતીથી ચલાવવું. તમે વિડીયોમાં જોઈ શકો કેટલા ઉબડખાબડ રસ્તો થઈ ગયો છે. થોડોક ટાઈમમાં નવો રસ્તો બની જાય છે. તો મંગલપુરથી જતા ખાસ આ સાવચેતી રાખવી, જેથી આપ અને આપના પરિવારને અકસ્માત ટાળી શકાય. જોઈ રહ્યા છો તમે કેવો રસ્તો ખરાબ છે. અને મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મઢડા. તમે જોઈ શકો છો આપણે ગેટની અંદર જઈ રહ્યા છીએ અને હું તમને થોડીક જ વારમાં માતાજીના દર્શન કરાવીશ. ચૈત્રી નવરાત્રિ છે, તો જે સોનલમાના ભક્તો હોય તે કોમેન્ટમાં જરૂરથી જય સોનલમાં લખી અને માતાજીના આશીર્વાદ મેળવજો. જો મિત્રો, આપણે હવે પરિસરમાં પહોંચી ગયા છે અને પરિસરની અંદર સુંદર મજાની એક માતાજીના ફોટાવાળી ગરબી રાખવામાં આવેલ છે. જો આપ જોઈ શકો, સુંદર મજાની ગરબી અહીંયા ચોકમાં મૂકવામાં આવેલ છે. અને હવે પછી જો આપણે નંદિતાબેન પણ પહોંચી ગયા છે માતાજીના દર્શન કરવા અને આપણે માતાજીના દર્શન જો હું તમને કરાવી રહ્યો છું. તો માતાજીના દર્શન જે ભક્તો કરી રહ્યા હોય તે કોમેન્ટમાં જય સોનલમાં અવશ્ય લખજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને જે લોકો અહીં સોનલધામ સુધી પહોંચી નથી શકતા તે અહીંયા દર્શન કરી શકે. અને આ ભાઈ જો બનુમાની સમાધિ આસપાસ જો સાફ સફાઈ કરી રહ્યા છે. અને આગળ આપણે જો આ સોનબાઈમાં જે વસ્તુઓ વાપરતા એ બધી વસ્તુઓને હું તમને વિડીયોમાં દર્શન કરાવું છું. જોઈ શકો છો આ વિડીયોમાં દરેક વસ્તુના જો. અને આ જે ત્યાં પક્ષીઓ રાખવામાં આવેલ છે, જો એ ચણી રહ્યા છે. સુંદર મજાના નાના નાના એના બચ્ચાઓ છે અને તે જો મંદિરની અહીં પરિસરની અંદર ચણ ચણે છે. તો ખાસ આ વિડીયો જે લોકો નવરાત્રિ દરમિયાન અહીં પહોંચી શકતા નથી તેના માટે છે.